જય હો જય હો શંકરા, આદિદેવ શંકરા, તેરે જાપ કે બિના ચલે ये सांस किस तरह।
હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો ફરી તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાને હર હર મહાદેવ. તો હવે આપણે વાત કરીએ તો આજે પૂરો વ્લોગ સેલ વિશે જ છે, જે કુતિયાણા ગામમાં બહુ જ પાણી આવ્યું છે ને એના વિશે જ છે આજ વ્લોગ. તો આ વ્લોગ બહુ સ્પેશિયલ થવાનો છે, તો છેલ્લે સુધી જોજો. તો અત્યારે ઘર આંગણે તો હે ને જાજુ પાણી છે એટલું 3 દિવસથી આ બતાવતા હતા, પણ અમે બધા હવે હાઈવે રોડ ઉપર જવાના છે ને ત્યાં કેવો નજારો છે ને પાણીનો એ બતાવવાના છે. તો આપણા વ્લોગમાં છેલ્લે સુધી જોજો, તો ત્યાં જઈને મળીએ સીધા. આમ જો ફાઇનલી પાણીમાં ઉતરી ગયા અને જવાની તૈયારી કરીએ છીએ, હાલ્યા જ જઈએ છે. આ બધાય પાણીમાં જાય છે મિત્રો. આ આકાશ ને બધા અમે ટોટલી 5 જણા જઈએ છીએ, 5 નહીં 6 જણા છીએ. આમ 6 જણા જઈએ છીએ, ત્યાં જ જઈને તમને બતાવીશું. આ પાણી છે મિત્રો. ને અમે બધા છે ને ફેક રેસ્ક્યુ ટીમ છીએ. આમ બધાને ડૂબે ને તરાવવા જઈએ હો. અમને એવું કંઈ આવડતું નથી, અમને ખુદને તરતા નથી આવડતું, અમે હું કોકને બચાવીશું. આ તો ઘડીક વાર મજા કરતો. અહીંથી પાણી કંઈ છે નહીં, હવે રોડ ઉપર ચડવાની તૈયારી છે. આ પાયસડા તને હેલા આવે છે અને અમે જઈએ હવે. આને ખાધો માવો કયો કાચી પતરી કે આણતરી ખાધો. હવે સીધા આપણે રોડ ઉપર જ મળીએ, ત્યાં કેવું પાણી છે ને ત્યાં જોઈએ મિત્રો. અને આપણે બાપુ નાકા પહોંચી ગયા છે ને બાપુ નાકાથી કસ્ટમ ચોક સુધી જતો રસ્તો જોવો કેટલું પાણી ભરાઈ ગયું છે. બધે આમ જોવો ને તો પાણી પાણી જ છે. આજના વ્લોગમાં તમારે પાણી જ જોવાનું છે. તો મિત્રો અહીંથી છે ને અમારે હવે છે ને દેવંગી બાજુ જવાનું છે, જે કુતિયાણામાં દેવંગી ગેટ આવેલો છે ને ત્યાં જવાનું છે. તો આપણે હાલતા જઈએ, રસ્તામાં જેમ જેમ આમ પાણી ને બધું દેખાય ને એમ એમ તમને બતાવતા જાઉં. આ તો બધા આગળ નીકળી ગયા છે, બધા હાલવા માંડ્યા છે. અમે ત્યાં જઈને તમને બતાવીએ. રસ્તામાં પૂગ્યા ને તો આ બધા ઝાડવા ને બધું પડી ગયું છે. અને આ બાજુ જઈએ તો અહીંયા આંબેડકર ભવન છે કુતિયાણાનું, ત્યાં બાજુમાં બખાઈ પડી ગઈ છે, આખી નીચે ધરાશાયી થઈ ગઈ છે. જો હવે બાજુમાં ઘોસર છે, જ આવું નથી, પણ આમ બહુ જ નુકસાન થયું છે વરસાદના લીધે.
અમે આ રોડ ઉપર હાલ્યા જ જઈએ હો. અને મિત્રો આપણે હવે પાણી બતાવવાની વાત કરી છે, આપણે સીધા દેવંગીએ પૂગવાના છે અને રસ્તામાં એવું કાંઈ હશે એ તમને બતાવીશું. અત્યારે પાણીને લીધે આમ ગાયું ને ઢોરને એ પણ બિચારા રોડ ઉપર બેઠા છે, બિચારા ક્યાં જાય, રોડ ઉપર બેઠા છે. આમ બધા હાલ્યા જ જઈએ છીએ. આ બેયનું નામ આકાશ છે. હવે એક આકાશ મોટો ભાઈ છે ને એક મામાનો છોકરો છે, વાંય ઓલા ત્રણ જણા જાય છે. આપણે રોડ ઉપર જ આજે વ્લોગ બનાવવાનો. જાહેર પીરે પહોંચી ગયા ને જાહેર પીરે પહોંચતા જ પાણીમાં એન્ટ્રી કરી હો ભાઈ. તો આ બધા અહીંયા આ ભાદરનું પાણી જ છે, સેલ જ છે મિત્રો. અહીંથી સીધા આપણે જો આ પાણીમાં એન્ટ્રી કરીશું. સાઈડમાં જગ્યા છે, નીકળી જવા છે, વાંધો નહીં આવે, ત્યાંથી જઈએ છે. પણ આ બધું પાણી જોવ તમે ખાલી, જે આ સેલનો નજારો છે કંઈક મજા જ આવે એવો છે. મજા હું આમાં 4 દીથી આવું ને આવું પાણી હતી, હેરાન થાય. જોઈ લો, તમારે કોઈને ડૂબકી મારવી હોય તો કમેન્ટ કરી દો. એટલું બધું પાણી છે. હાલો આગળ જઈએ હવે, આગળ જઈને મળીએ. પહોંચ્યા ને તો આ કુતિયાણાનું શું કહેવાય કોર્ટ છે, કોર્ટની અંદર પણ પાણી ભરી ગયું છે. આપણે આગળ જઈએ હવે ક્યાં ક્યાં પાણી ગર્યું છે. આ બધાય આપણે મિસ્કિન શાહ ને છે, બધે પાણી જ છે. એવી એકેય જગ્યા નથી કે ત્યાં પાણી નહીં હોય. આપણે સ્પેશિયલ પાણી જોવા જ આવ્યા. જો આ કોર્ટ છે. આમ તો કહીએ ને તો કે બહુ પાણી હતું. આ તો અમે પાછા 4 દી પછી આવીએ, સતત 4 દિવસનું પાણી છે, એટલું બધું એ જ હતું. અહીંયા પણ
મિત્રો તમે જોઈ રહ્યા છો આ પાણીના લીધે આ થેપડાવાળો રસ્તો છે, અહીંયાથી થેપડા જવાનું છે. આ આખો રસ્તો બંધ થઈ ગયો છે. હવે અહીંયાથી થેપડા જવાનો રસ્તો આખો બંધ થઈ ગયો એટલે આપણે થેપડાને ભૂલી જ જવાનું. અહીંથી આપણે હવે થેપડા જઈ જ ના શકીએ. અહીંયા જો કે ત્યાં બી પાણી હશે જ, બહુ જ પાણી હશે. આ અહીંયા આગળ કોર્ટ છે, કોર્ટમાં બી એટલું બધું પાણી થઈ ગયું છે ને તો વાત ના પૂછો. અહીંયા આગળ આપણે પેટા તેજુરી છે, તમે જોઈ શકો છો. આ પેટા તેજુરીની અંદર પાણી છે, અંદર આ જુઓ તમે, આ બધું ભાદરનું જ પાણી છે, બધું ભાદરનું પાણી છે, બધું પેટા તેજુરીની અંદર. આ આગળ છે મામલતદાર સાહેબનું ઘર છે, ત્યાં પાણી છે. આ BSNLની ઓફિસ છે, ત્યાં અંદર પાણી છે. બધી જગ્યાએ પાણી પાણી જ છે.
પાણી જોયો તો આ નીચાણવાળા રસ્તા હોય, જે લોકો નીચાણવાળા રસ્તામાં રહેતા હોય, જેમ કે માલધારી લોકોની પાસે, એ બધા લોકોએ અત્યારે રોડ ઉપર એની ભેંસો રાખી છે. બધાએ પોતપોતાનું શું કહેવાય સાચવીને સાવચેતીથી રહ્યા છે. આપણે જો અહીંયા ગમે ત્યાં નજર નાખીએ, પાણી એટલે પાણી જ જોવા મળવાનું છે. જ્યાં પણ તમે નજર નાખશો ને ત્યાં પાણી સિવાય કાંઈ દેખાશે નહીં. અમે જો આ રોડ ઉપર પાણી હતું બે દી પહેલાં, બધું સમતલ થઈ ગયું હતું, પણ અત્યારે હવે થોડુંક આમ લેવલમાં આવી ગયું છે. પણ આ જે જોશો ને બહુ પાણી છે. આ કબ્રિસ્તાન છે, અંદર પાણી છે. આ બાજુ જોવો, અરે ગમે ત્યાં નજર નાખો પાણી જશે. તો આપણી બીજી ક્લિપ ઉતરવાની તૈયારીમાં જ છે, આપણે બીજી ક્લિપમાં તમને બતાવશું. તો આ પુલ છે ને, આપણે ફાઇનલી પુલ પાસે પહોંચી ગયા છે ને પુલ પાસે જઈએ ને તો આમ જોઈ લ્યો, ઝાડવા બાળવા ને બધા આ આમ તો શું કહેવાય વાડી જ છે ને,
આ બધી વાડી જ છે, જ્યાં સુધી જોવો તમે ત્યાં આગળ વાડી જ છે અને પાછળની સાઈડમાં ભાદર નદી છે. અને આ ભાદર નદીનું પાણી બધું વાડીઓમાં આવી અને આ સાઈડ પુલ ઉપર આવી ગયું છે. મિત્રો, કાલે તો અમે અહીંયા આવી નતા શક્યા, નહીંતર આ પાણી છે ને બધું રોડ ઉપર હતું કાલે.
આપણે હવે આ માણ બાજુ વયા જઈએ, ત્યાંનું બતાવી દઈએ. તમે આ આકાશભાઈ હે ને આ વિશે જણાવી દો હાલ.
મિત્રો, આ અમારા આ દલિત સમાજનું સ્મશાન છે અને આખું પાણીમાં ગરકાવ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા અંદર જવાનું તો ઠીક છે, તમે અહીંથી જોવો તો તમને જ્યાં જોવો ત્યાં પાણી પાણી. આ બધા વૃક્ષો ધરાશાયી થઈ ગયા છે પાણીના લીધે, વરસાદના લીધે. કાલે વધારે પવન બી હતો ને પવન સાથે વરસાદ હતો તો ઘણા બધા વૃક્ષો બી ધરાશાયી થયા છે. આપણે અહીંયા તમે જ્યાં જોવો ત્યાં પાણી પાણી જ છે અહીંયા.
મિત્રો, તો સાચો નજારો તો અહીંથી જોવા મળે હો ભાઈ. આમ કાયદેસર દરિયો દેખાય છે, દરિયો હે, બધી ખેતીવાડી, પણ આમ કાયદેસર દરિયો જ દેખાય છે. તમે આમ જોવો ને બધે તો આમ પાણી પાણી જ છે બધે, જ્યાં નજર નાખો ત્યાં પાણી જ જોવા મળવાનું છે. અને આપણે આજે આ વ્લોગમાં પાણી જ દેખાડવાનું છે. અહીંથી નીચેથી બતાવું તો તમે જોઈ શકો છો. તાજી આપણે આગળ હાલ્યા જઈએ તો અહીંયા આપણું શમશાનની વાત કરતા હતા ને આકાશભાઈ, એનો ગેટ છે. તો આમ તમે ગેટ જો, કમેન્ટ કરજો કે તમારે કોઈને આવું પાણી થાય છે કે નથી થતું. બહુ જ પાણી છે.
જોઈ રહ્યા છો, જો રોડ સુધી પાણી પૂગી ગયું છે, કેટલું બધું પાણી છે અત્યારે. અહીંયા તમે જોવો તો જ્યાં જોવો ત્યાં પાણી જ છે, આખા રોડમાં પાણી આવે છે. જોઈ લ્યો, આ ભાદર નદીનું જ પાણી છે બધું.
આપણે હેને હવે હેને લાંબો વ્લોગ નથી કરવો, બરોબર? તો આપણે અહીંયા વ્લોગને વિરામ આપીએ છીએ અને તમને આવા જ વ્લોગ વિડીયો શેર કરવાની જરૂર પડશે. અને જો આવા જ વિડીયો, વ્લોગ વિડીયો અને લોંગ વિડીયો બોલે તો મોટો વિડીયો એવા ગમે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે પાછા આપણે ફરી મળીશું. તો બધાને રામ રામ, સીતારામ.